નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ઓફિસ આસિસ્ટન્ટની પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો ભરતી વિશે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે ભરતીનું નોટિફિકેશન છે તે આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. આરબીઆઈ ની અલગ અલગ શાખામાં જે ઓફિસ આસિસ્ટન્ટની જે જગ્યાઓ ખાલી છે, તો આ જગ્યા સીધી ભરતીથી ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવાર પાસેથી અરજી ફોર્મ મંગાવવામાં આવેલા છે. તો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ કંઈક અગત્યની તારીખ વિશે. તો મિત્રો, આ જે ભરતી છે તેમાં જો તમારે અરજી કરવી હોય તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ ઓલરેડી શરૂ કરી દેવામાં આવેલા છે. પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ થી અરજી ફોર્મ શરૂ કરવામાં આવેલા છે અને ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો. પરીક્ષા ફી છે તે પણ તમારે ઓનલાઈન જ ભરવાની રહેશે. તે પણ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ થી લઈ અને ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં તમારે ભરી દેવાની રહેશે. અહીં જે અરજી ફોર્મ છે તે આરબીઆઈ ની ઓફિશિયલ વેબસાઇટ છે, R B I dot O R G dot in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર જઈ ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. અહીં જે પરીક્ષા છે તે ઓનલાઈન લેવામાં આવશે. તે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને પહેલી માર્ચ બે હજાર છવ્વીસ ના રોજ ઓનલાઈન પરીક્ષા લેવામાં આવશે. વાત કરી લઈએ મિત્રો જગ્યા વિશે કે કુલ કેટલી જગ્યા છે અને કેટેગરી મુજબ કેટલી જગ્યા રહેશે. તો તેમાં ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કુલ ઓગણત્રીસ જેટલી જગ્યા પર આ ભરતી જાહેર કરવામાં આવેલી છે. આ જે ઓગણત્રીસ જગ્યા છે તેમાંથી આઠ જગ્યા એસટી કેટેગરીના ઉમેદવાર માટે રહેશે. મિત્રો, અહીં બે જગ્યા છે તેમાં વધારો થાય તેવી શક્યતા છે. તે સિવાય એક જગ્યા છે તે ઓબીસી કેટેગરીના ઉમેદવાર માટે રહેશે. ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર માટે બે જગ્યા રહેશે, જ્યારે સામાન્ય એટલે કે જનરલ વર્ગના ઉમેદવાર માટે અઢાર જેટલી જગ્યા રહેશે. મિત્રો, અહીં ઓલ ઇન્ડિયાની વાત કરીએ તો પાંચસો બોતેર જેટલી જગ્યા પર આ ભરતી જાહેર કરવામાં આવેલી છે. વાત કરી લઈએ એજ લિમિટ એટલે કે વય મર્યાદા વિશે કે અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની ઉંમર કેટલી હોવી જોઈએ. તો કે ઉમેદવારોએ પોતાની ઉંમરની ગણતરી છે તે એક એક બે હજાર છવ્વીસ ને ધ્યાનમાં રાખી કરવાની રહેશે. એક એક બે હજાર છવ્વીસ ના રોજ ઉમેદવારની ઉંમર છે તે ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ પચીસ વર્ષની હોવી જોઈએ. જો આપણે જન્મ તારીખને ધ્યાનમાં લઈએ તો ઉમેદવારનો જે જન્મ છે તે બે એક બે હજાર એક થી લઈ અને એક એક બે હજાર આઠ ની વચ્ચે થયેલ હોવો જોઈએ. પરંતુ અહીં જે અનામત વર્ગના ઉમેદવાર છે તો તેઓને સરકારશ્રીના નિયમ અનુસાર ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. જેમ કે એસસી અને એસટી કેટેગરીના જે ઉમેદવાર છે તો તેઓને પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. ઓબીસી કેટેગરીના જે ઉમેદવાર છે તો તેઓને ત્રણ વર્ષની ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. દિવ્યાંગ ઉમેદવાર છે તો તેઓને દસ વર્ષની ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. માજી સૈનિક છે તો તેઓએ જે સંરક્ષણ સેવા બજાવેલ છે તે ઉપરાંત ત્રણ વર્ષની ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. ત્યાર પછી વિધવા કે છૂટાછેડા લીધેલ જે મહિલા ઉમેદવાર છે તો તેઓને દસ વર્ષ સુધી છૂટછાટ મળવા પાત્ર થશે. તે સિવાય બાકી જે તમામ ઉમેદવાર છે તો તેમની જે ઉંમર છે તે ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ પચીસ વર્ષની હોવી જોઈએ. વાત કરી લઈએ એજ્યુકેશન ક્વોલિફિકેશન એટલે કે શૈક્ષણિક લાયકાત વિશે કે અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની શૈક્ષણિક લાયકાત કેટલી હોવી જોઈએ? તો કે ઉમેદવારોએ કોઈ પણ સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ દસની પરીક્ષા એટલે કે એસએસસી ની પરીક્ષા છે તે પાસ કરેલ હોવી જોઈએ. જે ઉમેદવારોએ ધોરણ દસની પરીક્ષા પાસ કરેલ છે તે ઉમેદવાર આ ભરતીમાં અરજી ફોર્મ ભરી શકશે. વાત કરી લઈએ પરીક્ષા ફી વિશે કે કયા ઉમેદવારોએ કેટલી પરીક્ષા ફી ભરવાની રહેશે. તો અહીં તમામ વર્ગના ઉમેદવારોએ પરીક્ષા ફી ભરવાની છે કે જેમાં એસસી કેટેગરીના ઉમેદવાર છે, એસટી કેટેગરીના તમામ ઉમેદવાર છે, શારીરિક રીતે વિકલાંગ વ્યક્તિ છે અને જે મિત્રો માજી સૈનિક છે, તો આ તમામ ઉમેદવારોએ પરીક્ષા ફી તરીકે રૂપિયા પાંચસો પ્લસ અઢાર ટકા જીએસટી ચાર્જ છે તે ચૂકવવાનો રહેશે. તે સિવાય બાકી જે તમામ ઉમેદવાર છે, જેમ કે સામાન્ય વર્ગના ઉમેદવાર છે, ઓબીસી કેટેગરીના ઉમેદવાર છે, ઈડબ્લ્યુએસ કેટેગરીના તમામ ઉમેદવાર છે, તો તેઓએ પરીક્ષા ફી તરીકે રૂપિયા ચારસો પચાસ પ્લસ અઢાર ટકા જીએસટી ચાર્જ છે તે ચૂકવવાનો રહેશે. પરીક્ષા ફી છે તે તમારે ઓનલાઈન જ ભરવાની રહેશે. તમે net banking, credit card, debit card કે યુપીઆઈ ના માધ્યમથી પરીક્ષા ફી ભરી શકશો. વાત કરી લઈએ સિલેક્શન પ્રોસેસ વિશે કે ઉમેદવારનું સિલેક્શન કેવી રીતે કરવામાં આવશે. તો ઉમેદવારનું સિલેક્શન છે તે એક સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી કરવામાં આવશે. આ જે પરીક્ષા છે તે હેતુલક્ષી પ્રકારની રહેશે, એટલે કે તેમાં એમસીક્યુ પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવશે. કુલ એકસો વીસ એમસીક્યુ પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવશે. એક પ્રશ્નનો એક માર્ક એટલે એકસો વીસ માર્કનું પેપર રહેશે અને પેપર લખવા માટે તમને નેવું મિનિટનો સમયગાળો આપવામાં આવશે. આ જે પરીક્ષા છે તે ઓનલાઈન લેવામાં આવશે, એટલે કે કોમ્પ્યુટર બેઝ આ પરીક્ષા લેવામાં આવશે. હવે મિત્રો, અહીં તમને જે ક્વેશ્ચન પેપર આપવામાં આવશે તેમાં અલગ અલગ ચાર ટોપિકમાંથી પ્રશ્ન પૂછવામાં આવશે કે જેમાં રીઝનિંગ છે, ત્યાર પછી ઇંગ્લિશ છે, સામાન્ય જ્ઞાન છે અને ન્યુમેરિકલ એબિલિટી છે. તો અલગ અલગ ચાર ટોપિકમાંથી પ્રશ્ન છે તે પૂછવામાં આવશે. દરેક ટોપિકમાંથી ત્રીસ ત્રીસ પ્રશ્ન છે તે પૂછવામાં આવશે. આવી રીતે કુલ એકસો વીસ એમસીક્યુ પ્રકારના પ્રશ્ન રહેશે, એકસો વીસ માર્કનું પેપર રહેશે. પેપર લખવા માટે તમને નેવું મિનિટનો સમયગાળો આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, લોકલ લેંગ્વેજની પરીક્ષા છે તે લેવામાં આવશે, એટલે કે આપણે ગુજરાત માટે ગુજરાતી ભાષાની પરીક્ષા લેવામાં.